નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત તેરસો ને ત્રીસમો એપિસોડ અને તેરસો ત્રીસમા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે માસૂમની તસ્કરીના માફિયા કોણ? એક બાળકનો વેપાર થયો છે, વેપાર થયો છે, દવાખાનામાં વેપાર થયો છે. મારા ગુજરાતનું જે આરોગ્ય તંત્ર ઊંઘતું છે ને એને જગાડવા બોલવું છે, કારણ કે હવે હદ થઈ ચૂકી છે. એક લાઇનમાં કહું ને તો એ આરોગ્ય વિભાગ નથી, હવે અયોગ્ય વિભાગ થઈ ચૂક્યો છે. થાક્યા છે, થાક્યા છે. અને બીજો મુદ્દો છે નશેડી નબીરો. આપણા અમદાવાદમાં નશેડી નબીરા એટલા છે ને, ભૂલથી પણ ભૂલથી પણ અમદાવાદમાં આવો ને તો હેલ્મેટ વગર બહાર ના નીકળતા. હાઈવે ઉપર, એસજી હાઈવે હોય, એસપી રિંગ રોડ હોય કે પછી વચ્ચેના બીજા બધા રોડ હોય, ના નીકળતા. અનેક નબીરાઓ, અનેક તથ્ય છે અને એવા તથ્યો, બીજો એક તથ્ય આવ્યો છે, કુદરતે આજે અનેકના જીવ બચાવ્યા છે ને એટલે બોલવું છે. પણ શરૂઆત કરીએ આરોગ્ય વિભાગના ઘોર બેદરકારીની વચ્ચે મારા ગુજરાતમાં થયેલા સૌથી મોટા અધર્મના મુદ્દાથી. ખ્યાતિનો કાંડ આપણે જાણીએ છીએ ને, જાણીએ છીએ ને. આરોગ્ય વિભાગ ઊંઘતો રહ્યો, લોકો ચિરાતા રહ્યા, ચિરાતા રહ્યા, રૂપિયા લૂંટાતા રહ્યા. ખ્યાતિનો એક આરોપી પહેલા દિવસે પકડાયો, ત્યારથી આજ સુધી પોલીસ આરોપીને પકડી નથી શકી અને આરોગ્ય વિભાગ કશું ઉખાડી નથી શકી અને ઉખાડી નથી શકવાની, નથી શકવાની. આ તમામની વચ્ચે, આ તમામની વચ્ચે આપણા એક એક ગુજરાતીના ગાલ ઉપર તમાચો પડે ને, તમાચો પડે ને, જે આપણે ગુજરાતી હોવાનું ગર્વ લઈએ છીએ, એવી ઘટના મારા ગુજરાતમાં થઈ છે. મારા ગુજરાતમાં એવી ઘટના થઈ છે. નવજાત બાળકની તસ્કરી થઈ છે, તસ્કરી. નવજાત બાળક, નવું જન્મેલું બાળક, અને ભણેલા ગણેલા લોકો, ભણેલા ગણેલા લોકો એમાં સામેલ છે, સામેલ છે. અને એક મોટું કૌભાંડ છે. જે રીતે પેલું કૌભાંડ છે ને આરોગ્ય વિભાગની અંદર, એ જ પ્રકારનું માનવ તસ્કરીનું આ કૌભાંડ છે. અને જો ભૂલથી પણ હળવાશથી લેશો ને તો અનેકના બાળકો વેચાશે, નક્કી છે. ગુજરાતની જ વાત કરું છું, ગુજરાતની જ. અને કિસ્સો પાટણ જિલ્લાનો છે. ભલે આપણા માનવામાં નહીં આવે, પણ પાટણ સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદથી સ્પષ્ટ થાય છે, પાટણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદથી સ્પષ્ટ થાય છે કે બાળક વેચવાનું એક મોટું કૌભાંડ થયું છે. પાટણ જિલ્લાના કોરડાનો રહેવાસી સુરેશ ઠાકોર એ એ સુરેશ ઠાકોરને જોજો, સુરેશ ઠાકોરને જોજો, જે પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે ને એ પ્રમાણે આ સુરેશ ઠાકોરે એક લાખ વીસ હજારમાં એક નવજાત બાળકને વેચ્યું. એટલું જ નહીં, એ બાળકને દત્તક તરીકે નોંધી નોંધાવી આપવાની ગેરંટી કરી સોદો પણ કર્યો. સાથે જ બાળકનું જન્મ સર્ટિફિકેટ ખોટું પણ બનાવ્યું. નિસંતાન અને પાટણના એક મેડિકલ સ્ટોરમાં નોકરી કરતા નીરવ મોદીએ નોંધાવેલી ફરિયાદ મુજબ પાટણની જ નિષ્કા નામની હોસ્પિટલનો મેડિકલ સ્ટોર ચલાવતો નરેન્દ્ર દરજી તેને બાળક આપવાની વાત કરી. સુરેશ ઠાકોર એક બીમાર નવજાત લઈને નિષ્ઠા હોસ્પિટલમાં પહોંચે છે. માર્ચ મહિનાનો આ કેસ છે. બાળકને ત્યાં દાખલ કરાયો છે અને એ જ હોસ્પિટલમાં નોકરી કરતો અમરત રાવલ ફોન કરીને નીરવ મોદીને કહે છે કે બાળક આવ્યું છે, આપ આવો લઈ જઈ શકો છો. તો નરેન્દ્ર દરજીએ સુરેશ ઠાકોર સાથે આ નીરવનો ભેટો કરાવ્યો. એક લાખ વીસ હજારમાં બાળકને દત્તક તરીકે આપવાની ગોઠવણ કરી આપવામાં આવી. સોદા પ્રમાણે વીસ હજાર રૂપિયા, હું આજે વાત કરું છું ને ફરિયાદ નોંધાઈ છે એના આધાર ઉપર કરું છું, સોદા પ્રમાણે વીસ હજાર રૂપિયા નરેન્દ્ર દરજીને આપવાના નક્કી પણ થયા. બાળક મળ્યા બાદ પેમેન્ટ થયું અને નિષ્કા હોસ્પિટલમાંથી જ ડૉક્ટર પાસેથી બાળક મોટું કરવાની સલાહ સાથે, એટલે ડૉક્ટરે સલાહ આપી કે કેવી રીતે રીતે આ બાળકને લઈ જાવ છો તો મોટું કરજો. નીરવ અને તેની પત્નીને બાળક લઈ જાય છે. બાળકને લઈને નીરવ અને તેની પત્ની જાય છે. જોકે બાળક ફરીથી બીમાર પડે છે અને આ જ દરમિયાન જે દત્તક માટેની જે પ્રોસેસ છે એ પ્રોસેસ નહોતી થઈ, એટલે પેલા નીરવે આ સુરેશ પાસે ઉઘરાણી શરૂ કરી. તો આ નાલાયક નીરવે, માફ કરજો, નાલાયક જે સુરેશ ઠાકોર હતો એને નગરપાલિકાનું ફરજી જન્મનું પ્રમાણપત્ર બનાવ્યું અને નીરવભાઈને આપ્યું. નીરવ થાકી ચૂક્યા હતા કારણ કે બાળક વધુ બીમાર રહેતું હતું. ફરીથી હોસ્પિટલમાં લઈ ગયા. એનું માથું, એક બાળકનું માથું હોવું જોઈએ એના કરતાં મોટું હતું, કારણ કે પ્રીમેચ્યોર ડિલિવરી હતી અને એટલે બાળક એને પાછું આપ્યું અને કહ્યું કે મને રૂપિયા પાછા આપો. રૂપિયા થોડા ઘણા પાછા આપ્યા, બાકીના પાછા ન અપાયા. ત્યારે આ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ જે એફઆઈઆર નોંધાઈ છે તે માત્ર ને માત્ર સુરેશ ઠાકોર વિરુદ્ધ નોંધાઈ છે. જ્યારે ફરિયાદનું જે વિવરણ છે એમાં સ્પષ્ટ લખ્યું છે કે ડૉક્ટરે જ આપ્યું નીરવને આ બાળક, ડૉક્ટરે જ આપ્યું, સાથે સલાહ આપી, એટલે ડૉક્ટરના ધ્યાન બહાર બાળક અપાયું હોય તેવું કમસે કમ આ ફરિયાદ ઉપરથી ફલિત નથી થતું. ફરીથી કહું છું, જો કે આપણી પાટણની પોલીસે જે એફઆઈઆર નોંધી છે તે ડૉક્ટર વિરુદ્ધ, એટલે કે આ દિવ્યેશ ખરો ને ડૉક્ટર, બાળકોનો સ્પેશિયાલિસ્ટ, એના વિરુદ્ધ ન નોંધી કે ભાઈ તારી હોસ્પિટલમાંથી બાળક તે આપ્યું કેમ, એવું ના નોંધ્યું. એફઆઈઆરમાં લખાયું છે વિગત, પણ આરોપી તરીકે દિવ્યેશ શાહ પણ નથી, આરોપી તરીકે પેલો વીસ હજારનો સોદો કરનારો નરેન્દ્ર દરજી પણ નથી, અને બાળક આવીને લઈ જાઓ લઈ જાઓ એવું કહેવાવાળો વ્યક્તિ પણ નથી. માત્ર ને માત્ર સુરેશ ઠાકોર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. જોકે આ જે ડૉક્ટર છે આ હોસ્પિટલનો, જેની હોસ્પિટલમાંથી આ બાળક અપાયું, એ બાળક પોતાને પાક સાફ કહે છે. અને દુઃખની વાત કહી દઉં, કેમ આ આક્રોશ છે? આ બાળક ક્યાં ગયું ને એ કોઈ જાણતું નથી, આ બાળક કોનું હતું ને એ પણ કોઈ જાણતું નથી, આ સુરેશ ઠાકોર ક્યાંથી બાળક લઈ આવ્યો એ પણ કોઈ જાણતું નથી, અને આ હોસ્પિટલમાં સુરેશનો સંતાન છે એમ કરીને દાખલ કરાયું કે એ પણ કોઈ જાણતું નથી. ગયું ક્યાં બાળક, બાળક આવ્યું ક્યાંથી? જે પણ હોય જે પણ હોય પણ એક માસૂમના જીવનો વેપાર થયો છે, વેપાર થયો છે. અને આપણે કહીએ છીએ આ ગાંધી સરદારનું ગુજરાત છે. નથી ગાંધી સરદારનું આ ગુજરાત ન હોઈ શકે. જેનો આરોગ્ય વિભાગ, જેની હોસ્પિટલમાં એક માસૂમનો સોદો થતો હોય, એક માસૂમનો સોદો થતો હોય ને, આ ન હોઈ શકે. અને પોલીસે ફરિયાદ આખી વિવરણ લખ્યું કે ડૉક્ટરે બાળક આપ્યું, ડૉક્ટરે શીખવાડ્યું બાળક કેવી રીતે મોટું કરવાનું, જેનું બાળક નથી, અને પણ આરોપી તરીકે એક જ વ્યક્તિને લીધો છે. અને અમને એટલે જ લાગ્યું કે દિવેશભાઈ શાહ સાહેબ છે જેમની હોસ્પિટલની અંદર આ થયું, એમને પૂછીએ તો ખરા કે ભાઈ આ બાળક આપ્યું કેમ? આવો સાંભળીએ. મેં જ વાત કરી હતી બપોરે, નીરવભાઈ પોતાને પાક સાફ કેવી રીતે કહેતા હતા એ.
આ ડોક્ટર સાહેબ, મારા સમગ્ર ઘટનાક્રમ સમજવો તો ઘટનાક્રમ હતો શું?
ઘટનાક્રમમાં એવું છે કે બાળક એક કિલો ને સો ગ્રામ બાળકનું વજન હતું. પ્રીમેચ્યોર બાળક હતું, સાડા સાત મહિને જન્મેલું હતું અને બાળકને વેન્ટિલેટર ઓક્સિજનનું પ્રમાણ પાસઠથી સિત્તેર હતું હતું. રાધનપુરથી બાળકને લઈને આવેલા અને ત્યાં આગળ કોઈ બાળકને વેન્ટિલેટરની ટ્રીટમેન્ટ નથી આપતા, પાટણમાં બી નતા આપતા, એટલે ક્રિટિકલ કન્ડિશનના કારણે આપણા ત્યાં રાતે એડમિટ કરેલું. એ બાળકને આપણે ક્રિટિકલ કન્ડિશનમાંથી લગભગ ચોવીસ દિવસ જેવી દવા કરીને બાળકને એક કિલો ચારસો કે પાંચસો ગ્રામ જેવું વજન કરીને આપણે ડિસ્ચાર્જ કરેલું. એ પછી બાળકની આગળ શું પરિસ્થિતિ હતી એ મને ખ્યાલ નથી.
અચ્છા, ડિસ્ચાર્જ કરેલું આપ કહો છો તો પછી ડિસ્ચાર્જ કરેલું કોને કબજો આપેલો, કોણ લેવા આવેલું બાળક?
હમ જે જે પેશન્ટ, જે બાળકને આપણે એડમિટ કર્યું હતું એ જ વાલીને આપણે પાછું આપેલું બાળક.
એ વાલી કોણ હતો, કોના નામે આ રજીસ્ટર્ડ હતું?
સુરેશભાઈ.
અચ્છા, જે આ ફરિયાદી છે શું એ વ્યક્તિઓ તમને મળ્યા નથી? તમે એમનું બાળક નથી આપ્યું?
ના, એટલે મારી પાસે તો સુરેશભાઈ જ લઈને આવેલા અને સુરેશભાઈ અમે પાછું આપેલું.
નહીં, તમારી પાસે આ જે ફરિયાદી છે એ વ્યક્તિ પોતે, કારણ કે એમને એફઆઈઆરમાં સ્પષ્ટ લખાવ્યું છે.
હા, એટલે એ છે ને પછી આમને રજા આપી, પછી બાળક લઈને ગયેલા, પછી ચાર પાંચ દિવસ પછી આ ભાઈ મારી પાસે લઈ ઉલટીઓ થઈ, પાણી ઘટી ગયું, પછી પાછું અમે એને આઈસીયુમાં એડમિટ કર્યું, ત્યારે એમને ખબર પડી કે એ આ બાળક છે.
નહીં, જુઓ, એ ફરિયાદમાં સ્પષ્ટ આરોપી ફરિયાદી લખાવ્યું છે કે નિષ્ઠા
કે હા, એટલે એમને આપણે એને એડમિટ કર્યું ને પાછળ, આપણે ડિસ્ચાર્જ આપ્યા પછી પાંચ સાત દિવસ પછી એડમિટ કરેલું છે ફરી.
નહીં નહીં ના, એમને પહેલું લખાવ્યું છે કે જ્યારે લેવા ગયા ને બાળક, બાળકનો કબજો એમ ના આપ્યો, લખ્યું છે નિષ્ઠા હોસ્પિટલમાં બાળકને લઈ જવાનું નક્કી કરેલ, બાળકને ડોક્ટરને મળ્યા.
ના ના ના, આ આ એકચ્યુઅલી ચૌદ માર્ચે આપણે ડિસ્ચાર્જ કરેલું અને પછી બાળકને ફરી એડમિટ કરેલું, ત્યારની આ મેટર છે.
તો ત્યારે કોણ આવેલું? તમે કોને સમજાવેલું બાળક કેવી રીતે કાળજી રાખવી?
નીરવભાઈના નીરવભાઈના મધરને અને એમના વાઈફ.
તો આપને આપના ધ્યાનમાં ના આવ્યું કે આ બાળકનો બાપ તો બીજો હતો, નામ બીજું લખાવેલું અને અત્યારે બીજો છે, તો તમે તમને કેમ તમે કેમ એ વખતે ધ્યાન ન દોર્યું?
બા બાળકને બાળકને અમે ડિસ્ચાર્જ કરેલું છે અને જે રિલેટિવ લઈને આવે, અમને આટલી હોસ્પિટલના કામમાં એવું ધ્યાન ન રહે બાળકને કે જે રિલેટિવ જે પેરેન્ટ્સ લઈને આવે પેરેન્ટ્સને પરત આપીએ બાળક.
નહીં નહીં, તમારા ત્યાં બાળકનો બાળકની ટ્રીટમેન્ટથી વેન્ટિલેટર ઉપર તમે રાખ્યો, તમારે ત્યાંથી ડિસ્ચાર્જ થયો, ડિસ્ચાર્જ થયા પછી એ જ બાળક તમારે ત્યાં પાછું સારવાર માટે આવે છે, તમે આખી મેડિકલ હિસ્ટ્રી જાણતા હોય
એવું આપણને બાળક જોઈને એવો આઈડિયા ના આવે, આપણને બાળકને પેરેન્ટ્સને જોઈને ખબર પડે કે પેરેન્ટ્સથી જ આપણને આઈડિયા આવે,
ને. હું એ તો કહું છું પેરેન્ટ્સ બદલાયેલા હતા તો એ વખતે તમે કેમ કેર ના કરી?
પણ બાળકને ખ્યાલ ના આવે ને જોઈને.
કેમ ખ્યાલ ના આવે બાળકનો બાપ?
બાળક બાળકની
તમારા ત્યાં જે બાળકની ટ્રીટમેન્ટ થઈ સાહેબ, તમારા ત્યાં બાળકની ટ્રીટમેન્ટ થઈ એની એ જ ફાઇલ હોય અને એના બીજા પેરેન્ટ્સ આવે ખબર ના પડે સાહેબ?
હમ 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 એ એ લોકો કોણ કેર લેતા હોય તો આપણને ના ખ્યાલ આવે એવી રીતે.
કેમ ખ્યાલ ના આવે મને સમજાવો.
બાળકને જોઈને ના ના ખ્યાલ આવે બાળક જોઈને.
તમારી તમારી હોસ્પિટલનો સ્ટાફ જુઓ સાહેબ, હું બાળક નથી પહેલા પેલું એટલે સમજાવતા નહીં મને, બરાબર?
તમે હમ ના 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 તમે એક મિનિટ,
તમે હા, હું બાળક નથી પહેલા પેલું સાંભળી લો, તમારે ત્યાં ગુનો બનેલો છે, તમારો હોસ્પિટલનો સ્ટાફ મળેલો છે, તમારા હોસ્પિટલના સ્ટાફે સોદો કરેલો છે, એ ફરિયાદમાં ચોખ્ખું લખેલું છે.
હું છે ને ફોન આવે છે, હું તમને એક રિંગ કરું. ના ના ના, કોઈ જ કોઈ એવું વસ્તુ નથી, કોઈ એવું જ મારા હોસ્પિટલના માણસો ઇન્વોલ્વ નથી અને એવું કોઈ જ વસ્તુ નથી, એટલા માટે જ મેં અત્યારે સવાર લાઈવ કોન્ફરન્સ કરી.
તમે તમે કેવી રીતે કહો છો ઇન્વોલ્વ નથી? મને કહો ને, તમે તમે કેવી રીતે કહો છો ઇન્વોલ્વ નથી?
મારા ત્યાં એ લોકો મારી મારી બે હજાર તેરથી આ હોસ્પિટલ છે અને આ એવું જોઈ નથી લાગતું કે આ લોકો ઇન્વોલ્વ છે, તો એ લોકો એસપી ઓફિસમાં નિવેદન આપવા માટે ગયેલા છે. ત્યાંથી શું નિવેદન આવે, શું તપાસ થાય, પોલીસ તપાસ કરે એ સાચી.
જો અરજી અરજદારે સ્પષ્ટ લખાયું છે કે નરેન્દ્રભાઈ મળ્યો, નરેન્દ્રભાઈએ કહ્યું કે પાંચ હજાર રૂપિયા ડોક્ટર સાહેબના આપો, તમને પાંચ હજાર રૂપિયા પણ વાત પણ કરી અને પછી બાળક તમે લઈ ગયા ગયા.
ના, એ એ અરજદારે એવું એવું કહ્યું છે સાહેબ કે હોસ્પિટલનું આઈસીયુનું પાંચ દિવસનું બિલ અગિયાર હજાર હતું, એમાંથી ઉપરથી ઓછા કરાયા છે, પેશન્ટને બેનિફિટ આપ્યો છે.
તમે પેશન્ટની અરજી વાંચો, એમાં એવું લખ્યું છે કે પાંચ હજાર રૂપિયા હોસ્પિટલે લીધા છે, છ હજાર રૂપિયા પેશન્ટને પરત આપ્યા છે, એવું લખ્યું છે.
સાહેબ, બે ત્રણ દિવસ પછી બાળકને સારું થઈ જતા સુરેશભાઈને બોલાવી પાંચ હજાર આપે, ત્યારે નિષ્ઠા હોસ્પિટલ બાળકને લઈ જવાનું નક્કી કરેલ.
ના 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 ના, એવું નથી, એવું નથી, એવું નથી, એવું નથી.
અરે મારી જોડે એફઆઈઆરની કોપી છે સાહેબ, હું એમને મૂરખ નથી.
હા, તો અમારી પાસે બી છે, અમારી પાસે બી છે, અમારી પાસે બી.
સાંભળી લો પેલા કહું સાહેબ, સાંભળો ડોક્ટર, ડોક્ટર તમારો સ્ટાફ મળેલો છે, ખેલ કરે છે.
ઓ ના ના ના, કશું જ નથી.
તમારે ત્યાં સીસીટીવી છે? તમારી જોડે સીસીટીવી છે ને?
હું મારે હોસ્પિટલ પેશન્ટ જોવાનો ટાઈમ છે, હું આપને પછી સાંજે વાત કરું.
નહીં નહીં નહીં, પેશન્ટ જોવાનો નહીં, એક બાળકના જીવનો સવાલ છે. સીસીટીવી છે કે નહીં મને એટલું કહી દો.
હું મારે હલો હલો.
તમારા ત્યાં સીસીટીવી છે કે નહીં? તમારા ત્યાં સીસીટીવી છે કે નહીં?
નાની એમથી કરિયાણાની દુકાનમાં પણ સીસીટીવી હોય ને. અપેક્ષા રાખું પાટણની પોલીસ આ ડોક્ટરના બધા સીસીટીવી ચેક કરે. બાળક કોણ લઈને આવ્યું હતું, ડોક્ટરના ત્યાંથી બાળક કોણ લઈને ગયું. અને પાછી પોલીસે પેલા નરેન્દ્ર દરજી વિરુદ્ધ તો ફરિયાદ નોંધી જ નથી. જે વ્યક્તિ વીસ હજાર રૂપિયામાં સોદો કરે છે, અરજીમાં અને એફઆઈઆરમાં બધું લખેલું છે, પણ એફઆઈઆરમાં નામ નહીં, આરોપી તરીકે નામ નહીં. આશા રાખું તલસ્પર્શી તપાસ થાય. અને આશા રાખું, ફરીથી કહું છું, આશા રાખું એ બાળક, એ બાળકને શોધીને આપવામાં આવે. બાળક ગયું ક્યાં, ગયું ક્યાં બાળક ગયું ક્યાં? એક જીવ ગયો છે ક્યાંક. અને એટલે જ કહું છું ઋષિકેશભાઈ, ઋષિકેશભાઈ બહુ થયા આરોગ્ય વિભાગના ખેલ, બહુ લૂંટ્યા, બહુ ખોટા ઓપરેશન કર્યા. હવે બાળકોની હોસ્પિટલોમાંથી તસ્કરી થાય છે. અને કેમ કહું છું ને ઋષિકેશભાઈ, હવે જોજો, આ જે વ્યક્તિ લઈને આવેલો ને સુરેશ ઠાકોર, સુરેશ ઠાકોર ફરજી ડોક્ટર છે, ફરજી એમબીબીએસ, મુંદાભાઈ એમબીબીએસ બનીને ફરે છે. એની હોસ્પિટલ જોજો, હારૂન નાગોરી પહોંચ્યા એની હોસ્પિટલ, આ જુઓ એની હોસ્પિટલ, કોઈ પણ પ્રકારની ડિગ્રી વગર વર્ષોથી, ઋષિકેશભાઈ વર્ષોથી અહીંયા હોસ્પિટલ ચાલતી હતી. બે વાર પકડાયો, દંડ ભરી પાછો ફરીથી ચાલુ કર્યું. બીજા બે ડૉક્ટરના નામનું ખોટું પાટિયું માર્યું, એ ડૉક્ટરો ત્યાં નથી છતાં હોસ્પિટલ ચાલે, એલોપેથીની ટ્રીટમેન્ટ થાય, દુનિયાભરની દવાઓ જાય, મેડિકલ કંપનીઓ દવાઓ સપ્લાય કરે, આ બધો ધંધો ચાલે છે. અને જિલ્લા આરોગ્ય કેન્દ્રને ખબર ના હોય, આરોગ્ય અધિકારીને ખબર ના હોય, તાલુકા આરોગ્ય અધિકારીને ખબર ના હોય. અને જો ખબર નથી રાખતા તો અમારા પૈસે શું કરવા પગાર ચૂકવો છો આ લોકોને? શેના માટે ચૂકવો છો? બનાસકાંઠા અને પાટણ જિલ્લો અનેક ફરજી ડોક્ટરો છે, અનેક ફરજી ડોક્ટરો, અનેક ફરજી ડોક્ટરો. અને આ તાલુકાના આરોગ્ય અધિકારીઓના ધ્યાનમાં હોવું જોઈએ, જિલ્લાના આરોગ્ય અધિકારીઓના ધ્યાનમાં હોવું જોઈએ. અને કેમ ચાલે છે આ ફરજી ડોક્ટરો? પીએચસી છે, સીએચસી છે, આ બધું જો સારું હોય ને તો ફરજી ડોક્ટરોના દવાખાનાના શટર જ ના ખુલે, શટર જ ના ખુલે. પણ ફરજી ડૉક્ટરો ચાલે છે, હકીકત છે. મેં તાલુકા અધિકારી સાથે વાત કરી છે, ડીબીસી, બહુ લાંબી વાત કરી હતી, એ પૈકીના અંશ જોઈ લેજો, એમની બાઇટ જોઈ લેજો.
પહેલાં પણ આ એક્ટિવિટી કરતા હતા અને કદાચ પહેલાં આ એક્ટિવિટી કરતા દરમિયાન જે તે સમયના મારા ટીએચઓ સાહેબ એના રેડ પણ પાડ્યા હતા અને એના ઉપર પોલીસ કેસ પણ કરવામાં આવ્યો હતો અને જે તે સમયના માનનીય જજ સાહેબ એના દસ હજાર રૂપિયા દંડ આપીને એના મુક્ત કરી દીધા છે. સજાની જે જોગવાઈ છે તો આ અગર જોગવાઈ સ્ટ્રોંગ જે થવું જોઈએ, કેમ કે એના જ અગર દાખલા લઈએ તો દસ હજાર રૂપિયા દંડમાં છૂટી ગયા તો લોકો એમ પણ સમજે કે ભાઈ અગર મને પકડવામાં પણ આવશે તો આપને જમા કરી દઈશું દસ હજાર રૂપિયા, ક્યાં મોટી વાત છે. કદાચ લોકોના અંદર માનસિકતા આ પ્રમાણે હોઈ શકે.
આ સુરેશભાઈ ખરા, સુરેશભાઈ ઠાકોર, એ કોણ છે હવે જાણી લેજો. એ સુરેશભાઈ ઠાકોરે જે ફોટા પડાવી પડાવીને મૂક્યા છે ને એ જોઈ લેજો. સુરેશભાઈ ઠાકોરે અલ્પેશ ઠાકોર સાથેના દુનિયાભરના ફોટા છે, ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય લવંગજી ઠાકોર સાથેના ફોટા છે, ભારતીય જનતા પક્ષના સાંસદ સાથેના ફોટા છે, ધવલસિંહ ઝાલા સાથેના ફોટા છે, આ બધા ફોટા છે. જુગલજી ઠાકોર પૂર્વ સાંસદ રાજ્યસભાના, એમની સાથેના ફોટા છે. આ ફરજી ડૉક્ટર પેલા કહેતા હતા ને કે ડર ડર આ પેલો ખેસ પહેરેલો છે ને એટલે નથી હોતો, એટલે નથી હોતો. પોતાની જાતને ફરજી ડૉક્ટર બનાવનારો, ફરજી ડૉક્ટર બનાવનારો મોઢું મીઠું કરાવો અલ્પેશભાઈનું. તમે આખા લોકોના વિસ્તારના લોકોનું જીવન કડવું નાખ્યું ભાઈ, અને અલ્પેશભાઈનું મોઢું તમે મીઠું કરાવવા નીકળ્યા છો. આ જોઈ લો, તલવાર કાઢીને ભાઈ ઊભા, ફરજી ડૉક્ટર, આખી હોસ્પિટલ ફરજી, આખા ખેલ ફરજી. અને ઋષિકેશભાઈનો ડિપાર્ટમેન્ટ કે ઝીરો ટોલરન્સની નીતિ છે. નથી, નથી હોત ને તો ખ્યાતિકાંડ ના થયો હોત, હોત ને તો મારા ગુજરાતનું એક નવજાત શિશુ ચોરાયું ના હોત, વેચાયું ના હોત. ખેલ ઘણો મોટો છે, હું ફરીથી કહું છું, મોટો ખેલ છે, મોટો ખેલ છે, મોટો ખેલ છે. ખ્યાતિવાળો પણ મોટો ખેલ છે. એના જેવા અનેક અનેક કસાઈવાળા ખુલ્યા છે જે સરકારના યોજનાનો દુરુપયોગ કરી લોકોના શરીર કાપે છે. એ પણ હકીકત છે, એ પણ હકીકત છે. મારી સાથે ડૉક્ટર કિરીટભાઈ પટેલ જોડાયા છે અને યજ્ઞેશભાઈ જોડાયા છે. કિરીટભાઈ, અદ્ભુત છે તમારો પાટણ જિલ્લો, અદ્ભુત છે. ફરજી ડૉક્ટર, ફરજી હોસ્પિટલ, બાળકની તસ્કરી પણ થાય, પેલા ડૉક્ટરના ત્યાં બીજો બાપ બની લઈને આવે અને પાછો એ ડૉક્ટર બીજા મા બાપને બાળક આપી દે અને પછી પાછો એ ડૉક્ટર વિરુદ્ધ એફઆઈઆરમાં નામ ના નોંધાય. જબરું જબરું થાય સાહેબ તમારા જિલ્લામાં. છે કે આરોગ્ય વિભાગ છે ખરો કોઈ વિભાગ જેવું?
રોનકભાઈ, સૌથી પહેલાં તો એબીપી અને સમગ્ર મીડિયાને હું અભિનંદન એટલા માટે આપું છું કે જો મીડિયાએ આ ઇસ્યુને, આ બાબતને ગંભીરતાથી ના લીધી હોત તો કદાચ આજે પણ આ ફરિયાદ ના નોંધાઈ હોત. અને તમે જે ગંભીરતાથી, જે દર્દથી આ વાત કરી રહ્યા છો એ બહુ ગંભીરતાપૂર્વક વિચારવાની જરૂર છે અને સરકારે વિચારવાની જરૂર છે. સૌથી પહેલાં તો તમે જે વાત કરી કે આટલા વર્ષથી ડૉક્ટર સુરેશ ઠાકોર નામનો ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો ડૉક્ટર દસ વર્ષથી બોગસ હોસ્પિટલ ચલાવતો હોય, આઈસીયુ ચલાવતો હોય, તો પાટણની એલસીબી, પાટણના એસઓજી કે પાટણનું વહીવટી તંત્ર કે પાટણનું આરોગ્ય તંત્ર દસ વર્ષ સુધી કેમ કોઈ કાર્યવાહી ના કરી? બીજું બાબત કે સૌથી બીજો મહત્વનો પ્રશ્ન કે આ બાળક ગયું ક્યાં, કોનું છે? અને ત્રીજી બાબત કે સૌથી ગંભીર બાબત કે પાટણ પોલીસ જે રીતે આરોપીને સાવરવાની કોશિશ કરી રહી છે, આ બહુ ગંભીર બાબત છે. એટલા માટે કે જે સુરેશ ઠાકોર નામનો જે આરોપી છે રોનકભાઈ, ચોવીસ કલાકથી વધુ સમયથી એ પાટણ પોલીસનાની કસ્ટડીમાં હતો. આજની તારીખમાં પોલીસે એના એનું નિવેદન લીધું નથી. આજની તારીખમાં કોઈ જિલ્લા પોલીસ વડા કે કોઈ સક્ષમ અધિકારીએ પ્રેસ કરી નથી કે આ બાળક કોનું હતું, ક્યાં ગયું, પોલીસે એની શું તપાસ કરી, એ બહુ મહત્વની બાબત છે. એટલે સામાન્ય બાબતોની અંદર ખોટા ગુનાઓ નિર્દોષ લોકો પર નોંધી દેવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા આ લોકોના વિરુદ્ધમાં જે બહુ ગંભીર પ્રકારનું કૃત્ય રોનકભાઈ કરી રહ્યા છે, આ એક સામાજિક રીતે સામાજિકને ભવિષ્યની અંદર મોટું નુકસાન કરે એવું કૃત્ય છે, કાયદાકીય રીતે ખોટું છે અને નૈતિકતાની રીતે રીતે પણ ખોટું છે. પરંતુ મને જે રીતે રોનકભાઈ માહિતી મળી એ રીતે આ એક બનાવ નથી, છેલ્લા દસ વર્ષથી આવા બનાવો ચાલી રહ્યા છે. દસથી વધુ બાળકો એને વેચવામાં આવ્યા છે રોનકભાઈ. આજે રાધનપુરમાં મારા રાધનપુર ખાતેથી મારા ઉપર પચીસથી વધુ ફોન આવ્યા. તમે જાણો છો કે તમામ લોકો એ પોલીસથી અને આ તંત્રથી ડરતા હોય એટલે નામ ના આપવાની શરતે એમને મને કહ્યું છે કે સાહેબ, એક નહીં, આ તપાસ કરવામાં આવે તો દસ પંદરથી વધુ બાળકો મળી આવવામાં એમ છે. અને જો એ દીકરી હોય, દીકરી તો દીકરીના પાંચથી સાત લાખ રૂપિયા અને દીકરો હોય તો દસથી પંદર લાખ રૂપિયા રોનકભાઈ. અને આજથી બે વર્ષ પહેલા પાટણની એક હોસ્પિટલની અંદર જે પણ જે ડોક્ટર પણ ભારતીય જનતા પાર્ટી જોડે સંકળાયેલા છે અને જે મુખ્યમંત્રી એની જે યોજના ચાલે છે, પ્રધાનમંત્રી યોજના, એના સૌથી વધુ ઓપરેશન, સૌથી વધારે કેસ આ હોસ્પિટલમાં થાય છે.
જી
બે વર્ષ પહેલા એ સમીની સમી પોલીસ સ્ટેશનમાં સમીના એક મુસ્લિમે આવી અરજી આપેલી, એ બાળકને બાર લાખ રૂપિયાની અંદર બાળકને આપવામાં આવેલું અને પછી આવો જ કંઈ ઇસ્યુ બન્યો તો એ એ એને સમી પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપી, પોલીસે કોઈ કાર્યવાહી ના કરી અને એ બાબતે નામદાર હાઈકોર્ટની અંદર પિટિશન થઈ. એ તમામ બાબત હું શોધી રહ્યો છું રોનકભાઈ, બે દિવસમાં મને મળી જશે. પણ એ એના એના આધારે ડોક્ટર સાથે બાર લાખ રૂપિયા લઈ અને એ પિટિશન પાછી ખેંચી અને આ લોકો સાથે સમાધાન કરવામાં આવેલું.
જી ડોક્ટર જી કિરીટભાઈ
આ જ બાબત બતાવે છે કે ઘણા સમયથી આ સુરેશ ઠાકોર કઈ હોસ્પિટલની અંદર નોકરી કરતો હતો અને કઈ હોસ્પિટલ સાથે સંકળાયેલો છે.
જી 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 કિરીટભાઈ
આ તમામ પ્રકારની જો તપાસ કરવામાં આવે તો જ્યારે મૃદુ મુખ્યમંત્રી છે ત્યારે મક્કમતાથી આ વાત એની તપાસ થવી જોઈએ રોનકભાઈ.
જી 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 જી
અને સરકાર, ગૃહમંત્રી ઊંચા અવાજે વિધાનસભાની અંદર કહેતા હોય છે કે અમે કોઈ ચમરબંધીને છોડવાના નથી, આરોગ્ય મંત્રી પણ કહેતા હોય છે કે અમે કોઈ ચમરબંધીને છોડવાના નથી.
જી
રોનકભાઈ, આ બહુ ગંભીર બાબત છે. સરકારે તાત્કાલિક સીટની રચના કરવી જોઈએ અને રિટાયર્ડ હાઈકોર્ટના જજની દ્વારા તપાસ કરી અને તાત્કાલિક દસ કે પંદર દિવસની અંદર આ બાબતની તપાસ કરી કેટલી બાળકોની તસ્કરી થઈ એની તપાસ કરવી જોઈએ અને તમામ જવાબદાર કોઈ પણ ચમરબંધી હોય, ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો હોય, કોંગ્રેસ સાથે સંકળાયેલો હોય, કોઈ પણ પાર્ટી સાથે સંકળાયેલો, રોનકભાઈ આ બાબત ચલાવી ના લેવા, એ મોટું સામાજિક નુકસાન છે અને એ બાબત સરકારે મક્કમ બની અને કાર્યવાહી કરવી જોઈએ.
જી કિરીટભાઈ જી બિલકુલ જી કિરીટભાઈ જી કિરીટભાઈ જી જી કિરીટભાઈ જી કિરીટભાઈ કિરીટભાઈ યજ્ઞેશભાઈનું બિલકુલ જી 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 કિરીટભાઈ કિરીટભાઈ યજ્ઞેશભાઈ બિલકુલ જી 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 કિરીટભાઈ જી યજ્ઞેશભાઈ, ભાજપનો ખેસ પહેરેલો વ્યક્તિ ફરજી ડોક્ટર, ફરજી ક્લિનિક ચલાવે, બાળકોને વેચતો થઈ જાય. તમે તો એમ કહેતા હતા કે ભાજપનું કાર્ડ હોય ને એટલે પ્રતિષ્ઠા હોય. આ પ્રતિષ્ઠા, આ ધંધો, તમારા નેતાઓ જોડે દુનિયાભરના ફોટા.
રોનકભાઈ, ગુનેગાર એ ગુનેગાર છે, પછી ભારતીય જનતા પાર્ટીનો માં માનતો હોય કે ભારતીય જનતા પાર્ટીમાં ન માનતો હોય અથવા તો બીજા કોઈ પણ પક્ષમાં માનતો હોય, એ ગુનો જ્યારે આચરે છે ત્યારે એને સજા થવી જોઈએ અને ચોક્કસ એવી સજા થવી જોઈએ કે જેથી બીજા લોકોને પણ દાખલો બેસે. બીજી વાત એ છે કે જે બનાવ બન્યો અને મીડિયા દ્વારા અમે સાંભળ્યો, પોલીસની ફરિયાદ થઈ, સ્થાનિક ધારાસભ્યને પણ મેં સાંભળ્યા. સ્થાનિક ધારાસભ્ય અત્યારે નિવેદનબાજી કરવા લાગ્યા, પણ ધારાસભ્યશ્રીને મારે એ કહેવાનું કે તમારા પાટણની અંદર જ્યારે આ કિસ્સો થયો અને જ્યારે પોલીસે પકડ્યો અને ફરિયાદ થઈ એ પછી તમે નિવેદન કરવા આવ્યા. પાટણમાં જો આ બનાવ આવા બનતા હતા તો તમે જાગૃત ધારાસભ્ય તરીકે તમારી જો છાપ છે તો તમે પણ આ પકડ્યું હોત ને, તમે પકડી શક્યા હોત અને સરકારમાં રજૂઆત કરી શક્યા હોત. માત્ર ને માત્ર પોલીસ પકડે અથવા તો ફરિયાદ થાય પછી નિવેદનબાજી કરીને રાજકારણ રમવાની વાત ખોટી છે. હું પણ અહીંયા રાજકારણ રમવાની વાત નથી કરતો રોનકભાઈ, જે ગુનો છે એ ગુનો છે. અને રહી વાત ફોટાની, તો રોનકભાઈ હું પણ મારા સમાજની અંદર એક જવાબદારી નિભાવું છું, પાર્ટીમાં જવાબદારી નિભાવું છું, આપ પણ એક પબ્લિક ફિગર છો. હું ને આપ જ્યારે કોઈ જતા હોઈએ અને કોઈ વ્યક્તિ સમાજનો કે કોઈ વ્યક્તિ મળે અને પ્રશંસક મળ્યો અને એને કીધું ફોટો પડાવો, તો આપણે કે એનું ક્રિમિનલ સર્ટિફિકેટ માગતા નથી હોતા અને એની જોડે ફોટો પડાવી લેતા હોય છે. પણ કારણ કે એ વ્યક્તિ શું છે એ આપણને એ વખતે ખબર નથી હોતી, પરંતુ આ ક્રિમિનલ વ્યક્તિ જો આવો ગુનો આચરતો હોય,
ને આ તો મોટા ભાઈ રોકું તમને, આ તો સ્ટેજ ઉપર આવે છે, પેલી તલવાર પણ આપે પેલા સાંસદ, તમારું કાર્ડ પણ છે બીજેપીનું, સામાન્ય રીતે ફોટો મારીને તમારી જોડે પડાઈ જાય એવો નથી.
ચોક્કસ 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 રોનકભાઈ, હું તમને હું તમને કહું, ભારતીય જનતા પાર્ટીની અંદર આજે ગુજરાતમાં એક કરોડ ને પચીસ લાખ ઉપરાંત કાર્યકર્તાઓ છે. જો પાંચ કરોડમાંથી એક કરોડ ને પચીસ લાખ ઉપરાંત કાર્યકર્તાઓ જો ભારતીય જનતા પાર્ટીના હોય, એનો મતલબ કે દર ચોથા વ્યક્તિએ એક વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીના માનવાવાળો છે. હવે એની અંદર ક્યાંક ને ક્યાંક આવો કોઈ અપવાદ રૂપે વ્યક્તિ આવી જાય તો એને અમે કોઈ બચાવ નથી કરતા.
જી,
બીજું કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ સદસ્ય છે એમાં વિચારધારામાં માને છે સો ટકા, પણ ભારતીય જનતા પાર્ટીની પક્ષની કોઈ જવાબદારીમાં નથી એવું હું અમારું ઓફિશિયલ સ્ટેટમેન્ટ આપું છું. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રવક્તા તરીકે કહું છું કે પક્ષના કોઈ પણ હોદ્દા ઉપર એ વ્યક્તિ નથી.
એ માનો છો ને કે સિસ્ટમ ફેલ છે?
ચોક્કસ કોઈપણ સિસ્ટમ હોય રોનકભાઈ, કોઈપણ સિસ્ટમ હોય તો એની અંદર ગુનેગારો એની પોતાનો રસ્તો કરી લેતા હોય છે. હું એક પક્ષના નેતા તરીકે નહીં પણ આ એક સામાન્ય વ્યક્તિ તરીકે પણ માનું છું કે કોઈપણ સિસ્ટમ હોય, એવું નથી કે માત્ર પોલીસની સિસ્ટમ, જે મેડિકલ સિસ્ટમ હોય કે સ્કૂલની સિસ્ટમ હોય કે ગમે તે સિસ્ટમ હોય, એની અંદર ગુનેગારો પોતાનો રસ્તો કરી લેતા હોય છે.
જી
નકલી ડિગ્રીઓ પણ બનાવતા હોય છે, નકલી આજે અધિકારી બનીને પણ ફરતા હોય છે અને નકલી ઓર્ડરો પણ કાઢતા હોય છે.
જી જી
ગમે તે હોય, એ એ ગુનો પોતે આચરવા જ્યારે નીકળે છે ત્યારે નકલી સ્ટેમ્પ પણ બનાવતા હોય, સિક્કા પણ બનાવતા, બધું બનાવતા હોય છે.
જી
એટલે એ ગુનેગારો જે ખરા એ પોઈન્ટના પ્રમાણમાં હોય છે, પણ ગુનો એ ગુનો છે.
જી. ખેર, ગુનો એ ગુનો છે. ઋષિકેશભાઈ, તમારા વિભાગમાં પહેલાં અમે બતાવતા હતા કે પીએચસી સીએચસીમાં ગાયો, ભેંસો અને શ્વાન ફરે છે. ત્યારબાદ અનેક કિસ્સા આવવા લાગ્યા ફરજી ડૉક્ટરોના, ત્યારબાદ અનેક ડુપ્લિકેટ દવાઓના, એક્સપાયરી ડેટની દવાઓના આવવા લાગ્યા, ત્યારબાદ ડૉક્ટરોની કમી, ડૉક્ટરો હાજર નથી એ આવવા લાગ્યા, ત્યારબાદ ખોટા ખોટા સર્ટિફિકેટ બનાવી, ખોટા રિપોર્ટ બનાવી સરકારી યોજનાનો લાભ લેવાના આવવા લાગ્યા, ત્યારબાદ ફરજી બલૂન ઘુસાડી ઘુસાડી લોકોના હૃદય ખરાબ કરવાના આવવા લાગ્યા, ડૉક્ટરો ભાગી ગયા એ કરવાવાળા, એક પકડાયો, હજી પોલીસ નથી પકડી શકી. અહીંયા ખ્યાતિકાંડમાં શું થયું ને એના અમે સાક્ષી છીએ. અને હવે ફરીથી પણ આ કાંડ છે ને આ કાંડ તો એના કરતાં પણ વધુ ખરાબ છે. ઋષિકેશભાઈ, આપ સાથે વાત થઈ હતી, આપે કહ્યું હતું કે મેં સૂચના આપી છે, હું મહેરબાની કરીને કહું છું, મહેરબાની કરીને કહું છું, તમારો આરોગ્ય વિભાગ મહેરબાની કરીને મારા દિલ દિમાગમાં એ છાપ ન છોડતા કે આ અયોગ્ય વિભાગ છે, અયોગ્ય વિભાગ છે. અધિકારીઓની વાતોમાં ના રહેતા, જમીની હકીકત તપાસજો. અને એ ડૉક્ટર અને એના એજન્ટો જેને આપ્યું, બાળક અપાવડાવ્યું, સંપર્ક કરાયો, એની ફરિયાદ કેમ નથી નોંધાઈને એ પણ પૂછજો. આ એક બાળકના જીવનો સવાલ છે. અને ઋષિકેશભાઈ, આ જીવ તમારા અને મારા ગુજરાતનો, ભારતનો જીવ છે, માનવ જીવ છે, એ ન ભૂલતા, ન ભૂલતા. આરોગ્ય કમિશનર, આરોગ્ય સેક્રેટરી, સચિવ, આખા વિભાગને જગાડજો. હવે હદ થાય છે, હદ થાય છે, હદ થાય છે.